અત્યંત દુઃખદ બાબત છે. ખેડૂત એ જગતનો તાત છે. મહા મહેનતે એક બાળકને ઉછેરે રીતે પોતાનો પાક ઉછેરીને જ્યારે ખેત પેદાશ પેદા કરતો હોય ત્યારે એ ખેત પેદાશને માર્કેટમાં આવે ત્યારે યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, કારણ કે એના પાસે સંગ્રહ કરવાની કોઈ ક્ષમતા હોતી જ નથી. સંગ્રહખોરો સંગ્રહ કરે ને પછી માલામાલ થાય ને ખેડૂતના ઘરમાં ખેત પેદાશ આવે ત્યારે ભાવ ન હોય, આવી નીતિ સરકારની ન જોઈએ. ડુંગળીની અત્યારે નિકાસબંધી કરી છે. હું આજે ભાવનગરમાં છું. અનેક ખેડૂતો, માર્કેટિંગ યાર્ડના આગેવાનો મને આજે મળવા આવ્યા હતા. એમની વાત હતી કે પાંચ રૂપિયે કિલો ડુંગળી વેચાઈ રહી છે. અમે સાહેબ ખેતરમાંથી ડુંગળી કાઢીને માર્કેટિંગ યાર્ડ સુધી લાવીએ, એની મજૂરીને ભાડું પણ ન પોસાય આવી સ્થિતિ છે. આ વારંવારની રજૂઆત ખેડૂતોની હતી. મેં પાર્લામેન્ટના સેશન દરમિયાન વડાપ્રધાનશ્રીને, જેઓ પણ આપણા ગુજરાતના છે, આપણા મુખ્યપ્રધાનશ્રીને ઈમેલ કરીને માંગ કરી હતી કે આ નીતિ બરાબર નથી, નિકાસની અત્યારે છૂટ આપો. કાં તો તમને એમ લાગતું હોય કે ના, અમારે નિકાસબંધી ચાલુ રાખવી છે, તો નિકાસબંધી પહેલાં જે ડુંગળીના ભાવ હતા એ ભાવે ખેડૂતોની ડુંગળી ખરીદો. તમારી પાસે કોલ્ડ સ્ટોરેજો છે, કાં એમાં રાખો અથવા પ્રોસેસિંગ યુનિટમાં પ્રોસેસ કરાવીને ડુંગળી રાખો. ખેડૂત તો આ કરી નહીં શકે. એક વખત ખેડૂત લૂંટાઈ જાય, એના ઘરમાંથી માલ ચાલ્યો જાય, અથવા આ પેરિશેબલ ગુડ્સ છે, સંગ્રહી શકાય નહીં, ખેડૂત પાસે કોલ્ડ સ્ટોરેજ નથી, એ પડી રહે તો બગડી ગયેલી ડુંગળી એને કોઈ કામની ન રહે, ખાતર થાય. આ માટેની વાત કર્યા છતાં કોઈ પગલાં નથી ભરાયા. હું પુનઃ માંગ કરું છું કે તાત્કાલિક નિકાસબંધી હટાવી લેવામાં આવે અને સરકારને નિકાસબંધી ન હટાવવી હોય તો જે નિકાસબંધી પહેલાં ભાવ હતો એ ભાવથી ડુંગળીની ખરીદી કરવામાં આવે.